તો આજની આ ઘડી ઐતિહાસિક છે, આજનો આ દિવસ ઐતિહાસિક છે, કારણ કે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અને તેના સહભાગી થવા માટે ભગવાન રામે આપણને પસંદ કર્યા છે અને એટલે જ આપણે સહભાગી થઈ રહ્યા છે. ત્યારે આજના દિવસે ભગવાન રામના ગુણગાન ગાવાનું, તેમની વાતો કરવાનું, તેમની સાથે જોડાયેલી વાતો કરવાનું કેવી રીતે ભૂલાય? ત્યારે GSTV સતત રામ ભગવાનની વાતો અને તેમના ગુણગાન આપના સુધી પહોંચાડશે ને તે વિશે જ વધુ માટે આપણી સાથે જોડાયા છે ભગવતદાન ગઢવીજી, જેઓ લોક સાહિત્યકાર છે. ભગવતદાનજી, આજની ઐતિહાસિક ઘડી છે અને અવસર ભગવાન રામે આપણને આપ્યો છે, ત્યારે સૌ પ્રથમ ભગવાન રામની કોઈ એવી ચોપાઈ જે આપને ગમતી હોય તે થઈ જાય.
સૌ પ્રથમ તો GSTV ના કરોડો કરોડો દર્શકોને જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભગવાન રામ એટલે મર્યાદા પુરુષોત્તમ, અને ભારત વર્ષની આ ધરતી જ એવી છે કે જ્યાં ભગવાનને ચોવીસ વખત અવતાર લઈ અને આવવાની ઈચ્છા થાય. જય જય મીન કમટ નર હર બલ વામન પરશુરામ રઘુવીર કૃષ્ણ કીર્તિ જગ પાવન બુદ્ધ કલ્કી વ્યાસ પૃથુ હરિહંસ મનંતર યુગ. આખા વિશ્વની દ્રષ્ટિએ તમે જુઓ તો ભારત વર્ષની ધરતી જ એક એવી પવિત્ર ધરતી છે જ્યાં ભગવાનને ચોવીસ વખત અવતાર લઈ અને આવવાની ઈચ્છા થાય એવી આ ભારત વર્ષની પવિત્ર ધરતી. અને એમાંય મુખ્ય બે અવતારો રામ અને કૃષ્ણ. ભગવાન રામ છે એ મર્યાદા પુરુષોત્તમ છે. ભગવાન રામના જીવનમાંથી મને તમને કેવું જીવન જીવવું એની એક એક પ્રશ્નના જવાબો મળે છે, અને ભગવાન કૃષ્ણના જીવનમાંથી આપણને એ મળે છે કે કૃષ્ણ જે કે એ આપણે કરવાનું છે અને રામે જે કર્યું એ આપણે કરવાનું છે. આવા મહાન દેવતાનો આ દેશ છે અને ખૂબ આનંદનો વિષય છે આજે. આજ ભારત વર્ષ નહીં પણ સમગ્ર વિશ્વમાં આજ સમગ્ર વિશ્વ જ્યારે રામમય બન્યું છે ત્યારે આજનો પ્રસંગ એ મારી દ્રષ્ટિએ લોક સાહિત્યકાર તરીકે મારી દ્રષ્ટિએ આજનો પ્રસંગ લાગે છે કેવો કે આજ આનંદ, આજ આનંદ, આજ ઉછરાંગ અને આજ નયનો માય અમારે ને પણ સખી અમારા નગરમાં એ આજ કાંચન વર્ષાય મે. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નયનોમાં ને સખી અમારા આંગણે આજ કંચન વર્ષા મે. થંભ થડકે મેડી હસે અન ખેલન લાગે ખાટ, સો સજનો ભલે આવ્યા અમે જેની જોતા તા વાટ. આપણા ઘરે કોઈ મહેમાન આવવાના હોય અને એનો અરખ જો આપને આટલો બધો થતો હોય તો આજે તો આપણા હૃદયના કબાટના તાળા છે ખુલી જાય, કારણ કે ભગવાન રામ આજે પોતાના નિજ મંદિરમાં પધારી રહ્યા છે.
રણ જીતણ, કંકણ બંધાણ અને પુત્ર વધાયું સાથ, આ તીનોય ટાણા હરખરા, એમાં કોણ રંકને કોણ રાવ. સાવ નાનો માણસ હોય તોય ભલે અને રાજા હોય તોય ભલે, જેના હૃદયમાં રામ હોય અને એ રામ જ્યારે નિજ મંદિરમાં પધારતા હોય ત્યારે એનો આનંદ છે ને એ સમગ્ર ભારત વર્ષ નહીં પણ સમગ્ર વિશ્વમાં આજે આખું વિશ્વ રામમય બન્યું છે.
જી
જ્યાં જ્યાં રામ ભક્તો બિરાજે છે ત્યાં ઘણા સમયથી આ એક એવો માહોલ બન્યો છે કે પાંચસો વર્ષ પછી ભગવાન રામ પોતાના નિજ મંદિરમાં પધારવાના હોય, એનો આનંદ આપણા સૌ માટે એક ભવ્ય અને દિવ્ય હોય.
જી જી જી
અને આ આખું
જી ભગવતદાન, આપણા પાસેથી એ ચોપાઈ આગળ સાંભળીશું, પરંતુ આખા રાજ્યમાં શું આખા દેશમાં દિવાળીનો માહોલ છે. એક દિવાળી તો ગઈ, પરંતુ આ બીજી દિવાળી છે ત્યારે સુરતમાં પણ રામમય સુરત બન્યું છે, ભક્તિમય બની ગયું છે. સુરતથી સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં કેવો માહોલ છે જ્યારે આજે રામ જન્મભૂમિમાં રામજી પધારવાના છે?
બિલકુલ, વહેલી સવારથી સુરતવાસીઓ છે તે રામ ભક્તિ મય ભક્તિની અંદર જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે અયોધ્યાની અંદર માહોલ જોવા મળી રહ્યો છે તે જ માહોલ સુરતમાં પણ જોવા મળી રહ્યો છે, જેની પાછળનું કારણ છે વહેલી સવાર ભવ્ય ભવ્ય નારા છે તે લાગી રહ્યા છે અને જોઈ શકાય છે કે કેટલો અનેરો જઝ્બા છે તે
તો સુરતમાં પણ ભગવાન રામનો જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને લઈને રેલી કાઢવામાં આવી છે અને ભક્તો અતિ ઉત્સાહમાં જોવા મળી રહ્યો છે. ભગવતદાનજી, ભક્તોમાં અનેરો ઉત્સાહ છે કારણ કે પાંચસો વર્ષ ભક્તોએ રાહ જોઈ છે. ભલે ભગવાન ચૌદ વર્ષનો વનવાસ કર્યો હોય, પરંતુ ભક્તોએ તો પાંચસો વર્ષ રાહ જોઈ છે કે જ્યારે ભગવાન રામની મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય અને તેઓ મંદિરમાં બિરાજમાન થાય. ચોપાઈએ.
વ્યાપ્યો
પાંચસો વર્ષની રાહ પછી જ્યારે ભગવાન નિજ મંદિરમાં પધારે છે ત્યારે મારે વાત કરવી છે આ ધરતી વિશે. આ ધરતી છે કેવી પવિત્ર કે શબદ એક શોધું ત્યાંથી સંહિતા નીકળે ને કુવો જ્યાં ખોદું ને બાપ એમાંથી સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ભૂમિની. અહીંયા મહાભારત વાવો અને એમાંથી ગીતા નીકળે ને હજી જનક જેવા આવીને હળ હાકે તો આ ધરતીમાંથી સીતા નીકળે. શબ્દ એક શોધું ને સંહિતા નીકળે. ધબકે છે ક્યાંક ક્યાંક લક્ષ્મણની રેખા જ્યાંથી રાવણ બીતા બીતા નીકળે. શબ્દ એક શોધું ને સંહિતા નીકળે. એવી આ ભારત વર્ષની પવિત્ર ધરતી છે. અને એમાંય સરયુ નદીનો કિનારો, અયોધ્યા જેવી પવિત્ર નગરી, અને એ નગરીમાં જ્યારે ભગવાન રામનું પ્રાગટ્ય થાય એ દિવસ હશે, એ દિવસે અયોધ્યા નગરીમાં જે આનંદ હશે અને બીજો આનંદ એ વખતે થયો હશે કે ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને ભગવાન જ્યારે અયોધ્યામાં પાછા ફરે છે એ દિવસનો આનંદ સરખો હશે. અને મને કહેતા આનંદ થશે કૃષ્ણાબેન કે આજનો દિવસ છે ને એ બે દિવસના આનંદના બરોબરનો છે. એટલે એક વખત ભગવાન રામનો જન્મ થયો, રણ જીતણ કંકણ બંધણ પુત્ર વધાયું સાધ તીનુઈ ટાણા હરખરા, એમાં કોણ રંકને કોણ. ભગવાન રામનો જે દિવસે અયોધ્યામાં જન્મ થયો હશે એ દિવસનો આનંદ અયોધ્યા નગરીએ મનાવ્યો હશે. અને ભગવાન ચૌદ વર્ષનો વનવાસ પૂર્ણ કરીને જ્યારે રામ અયોધ્યામાં પાછા ફરે છે એ વખતે અયોધ્યા નગરીએ જે આનંદ મનાયો હશે એ જ આનંદ આજે સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે, સમગ્ર વિશ્વ મનાવી રહ્યું છે. એવા આનંદના આપણે સહભાગી બન્યા છે. જેના રામ, જેના હૃદયમાં રામ છે એવા તમામ જન જન્મમાં છેલ્લા એક મહિનાથી હું ગામડામાં જોઈ રહ્યો છું કે આ ઘડીની રાહ જોવાઈ રહી છે, આ પ્રસંગની રાહ જોવાઈ રહી છે અને ગામડે ગામડે એટલા બધા કાર્યક્રમો અત્યારે થઈ રહ્યા છે કે આપણને એમ થાય કે ખરેખર એ દિવાળી હતી તો આજે પણ દિવાળી છે, આજે પણ દિવાળી છે.
આજે પણ દિવાળી છે. જી, સાચી વાત છે. ભગવાન રામનું નામ મોક્ષનું નામ કહેવાય, કારણ કે જ્યારે મનુષ્ય આત્મા દેહ છોડે છે અને જે અંતિમ યાત્રા નીકળે છે ત્યારે પણ રામ રામ બોલતા જાય છે અને મોક્ષ નગરી અયોધ્યા કહેવાય છે.
જી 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 હા જી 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 જી
ત્યારે ભગવાન રામનું જે સાહિત્યમાં, લોક સાહિત્યમાં કેવી રીતે વર્ણવવામાં આવ્યા છે?
જી એક દંત દો માત ત્રિગુણ ગુણ માયા રહિત જય સુંટ સહિત ભુજ પાંચ ખટ મુખ ભ્રાત ગણી જે સપ્ત પારાણ સુગંધ અષ્ટ મૂર્તિ સુત વંદન રિદ્ધિ સિદ્ધિ નવનીત દસ હય ઈશકે નંદન શાંતિ કરણ શુભ કરણ સદા મોલ સુખ કંદ કો કર જોડ કવિ દાદ કહે નમન આ ગૌરી નંદ કો. આપે જેમ વાત કરી ભગવાન રામનું નામ છે ને એ મોક્ષદાયી છે, એટલે કોઈ પણ શુભ કાર્ય કરતા હોય ત્યારે ગણપતિ વંદનાથી કાર્યક્રમ શરૂ થાય, ગણપતિનું નામ લેવાય છે. પણ એક જ પ્રસંગ એવો છે કે જેમાં આ દેહ છોડી અને આ મૃત્યુલોકમાં આપણે છીએ, આ દેહ છોડીને જ્યારે જવાનું હોય અને શમશાન યાત્રા નીકળતી હોય ત્યારે ભગવાન રામને યાદ કરવામાં આવે છે. કારણ કે રામ છે ને, એ રામના પ્રતાપે તો ઘણું બધું બન્યું છે. રામ નામ પ્રતાપ હનુ દ્રોણાગીર લાયો, રામ નામ પ્રતાપ પાંડુકુળ નકલંક કહ્યો, રામ નામ પ્રતાપ ધૂ હુઈ અંટલ રહ્યો, અને રામ નામ પ્રતાપ અનેક ભક્તજન ઉધરે અને ઈશરા સંકતર અજો રામમુખ ઉચરે. એક વખત જો ભગવાન રામનું નામ લેવાઈ જાય તો આ જન્મ છે એ સફળ થઈ જાય. અને અનેક ભક્તોએ રામનો મહિમા લખ્યો છે, અનેક ભક્તોએ લખ્યું છે. હરિરસમાં ઈશ્વરદાસજી મહાત્મા લખે છે કે રામ નામ પ્રતાપ પાંડુકુળ નકલંક કહ્યો, રામ નામ પ્રતાપ હનુ દ્રોણાગીરી લાયો. અને હનુમાનજી મહારાજે આ બધા પરાક્રમો કર્યા પછી એમ કીધું કે આ માત્ર ને માત્ર રામ નામનો આધાર છે, રામ નામનો આ પ્રતાપ છે અને રામના નામના પ્રતાપે આ છે. એટલા માટે રામનું નામ એ મંગલકારી છે, રામનું નામ મોક્ષદાયી છે. અને કૃષ્ણાબેન, મને કહેતા આનંદ થશે કે અયોધ્યા નગરીને પણ આપણે મોક્ષ નગરી કહીએ છીએ, એવી પવિત્ર નગરી ભારત વર્ષની, એમાં જ્યારે રામ લલ્લા આજે બિરાજવાના છે ત્યારે સૌ કરોડો કરોડો આ રામ જેના હૃદયમાં છે એવા ભક્તોના હૃદયમાં આજ આનંદ અને ઉલ્લાસનો પ્રસંગ છે.
એ આનંદ અને ઉલ્લાસનો જે પ્રસંગ છે તે આપની પાસેથી આગળ સાંભળે, પરંતુ અયોધ્યામાં આજે તો દેશ વિદેશથી ભક્તો ઉમટ્યા છે અને સાથે જ ગુજરાત કેમ બાકાત રહે? ગુજરાતના સુરતમાંથી પણ ભક્તો અયોધ્યા પહોંચ્યા છે ભગવાન રામ લલ્લાના દર્શન કરવા માટે ને તેમની સાથે અમારા સહયોગી હિના પંચાલે ખાસ વાતચીત કરી હતી.
મહેમાનો આવી રહ્યા છે, અનેક ભક્તો આવી રહ્યા છે ગુજરાતના સુરતથી. I think સુરતથી આવો છો તમે. સુરતથી ડાયમંડ સિટીમાંથી અહીંયા કેટલાક ઉદ્યોગપતિઓ આવ્યા છે. તેમની ભક્તિ વિશે આપણે પૂછીએ. રામ ભક્તિ વિશે શું કહેશો આપ? એટલે દૂરથી ગુજરાતથી અહીંયા આવ્યા છો.
પાંચસો વર્ષના હિન્દુ સમાજના સંઘર્ષ પછી અમારા ઈષ્ટ દેવતા પૂજનીય શ્રી રામ ભગવાનનું આજે એમના જન્મસ્થાન ઉપર ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ખૂબ ખુશીનો માહોલ છે, આનંદ વ્યક્ત ન કરી શકાય એવો દિલની અંદર હર્ષ ઉલ્લાસ છે. અને સમગ્ર હિન્દુ સમાજ ભારતમાં નહીં પણ સમગ્ર વિશ્વની અંદર હિલોળે ચડ્યો છે અને આ યાદગાર પળ એ અમારા જીવનની સૌથી સુખદ યાદગાર પળ રહેશે એવું હું માની રહ્યો છું.
જી, અન્ય મહેમાનો છે તેમને પણ આ ક્ષણ વિશે આપણે પૂછીએ. આ એક ઉત્સવ નથી, ઐતિહાસિક ક્ષણ છે.
આ ઐતિહાસિક ક્ષણ છે. પાંચસો વર્ષથી હિન્દુ ધર્મના દરેક સંપ્રદાયના લોકો આ રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા આતુર થયા છે. એમાં અમે પણ આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો એક હિસ્સો બનવા ભગવાન રામના દર્શન કરીશું. ત્યારે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે અમને આજે આવો મોકો મળ્યો.
જી, કેટલા દિવસથી તમે અહીંયા છો ને એના માહોલને લઈને શું કહેશો તમે?
એકચ્યુઅલી અમે તો ગુજરાતથી આવ્યા છીએ અને ગઈકાલે જ આવ્યા છીએ, પણ અહીંનો માહોલ જોતા તો એવું લાગે છે કે સ્વયં રામચંદ્રજી ભગવાન આજે ધરતી પર ઉતરવાના છે અને લોકોમાં જે એક ઉત્સાહ જોયો અને દેશભરમાં જે રીતના ઉત્સાહ ચાલી રહ્યો છે એના માટે આપણી પાસે શબ્દ નથી કોઈ પણ પ્રકારનો.
તો ભક્તો પાસે કોઈ શબ્દ નથી એટલા માટે, કારણ કે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે જે રીતે લોકો આવી રહ્યા છે, અહીંયા ગુજરાતથી પણ કેટલાક લોકો આવ્યા છે, ગુજરાતના અનેક અનેક સિટીથી લોકો અહીંયા આ ક્ષણના સાક્ષી બનવા માટે આવ્યા છે.
GSTV પર આપ અયોધ્યાથી જે અપડેટ સતત મળી રહી છે, આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેને લઈને તે આપના સુધી પહોંચાડશે. સાથે જ GSTV સ્ટુડિયોમાં લોક સાહિત્યકાર ભગવતદાનજી ગઢવી પણ છે, તેમની સાથે પણ રામજીના ગુણગાન આપણે સાંભળીશું. તે પહેલા હાલ સમય છે એક નાનકડા વિરામનો, લઈએ વિરામ.
रघुकुल सा घराना हो, चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो। चरण हो राघव के, जहाँ मेरा ठिकाना हो।